આમ આપણે મણમાં જોવા જઈએ તો એક વીણીમાં સૌથી વધારે ઉત્પાદન કેટલું મળેલું તમને
લગભગ અમે એકસો દસ મણ સુધી મરચું લીધેલું છે. હવા વીઘો હવા વીઘો હોય, વીઘો હોય.
એક વીણીમાં? એટલે મરચાની ખેતી કરાય કે ના કરાય એમ?
કરાય ઉત્તમ ખેતી.
કરાય કરાય કરાય.
ઓકે,
દસ વીઘા વૈરા વાવો કે એક વીઘો મરચું વાવો.
દસ વીઘા બીજી ખેતી કરવી એના કરતી એક વીઘો મરચાની ખેતી કરવી. નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે મરચાંની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન લે છે અને એક પોતાની દેશી જાતનું વાવેતર કરી અને સારામાં સારું ઉત્પાદન લે. તો સૌપ્રથમ આપણે પહેલાં ખેડૂતનો પરિચય લઈએ. તમારો પરિચય આપો.
મારું નામ પેલા ઠાકોર બાસ્કુજી વિરાજી,
ઓકે, તમારું ગામ?
ગામ ડેર, ઠેકાણું ઠેકાણું વિસોરી પાટે, તાલુકો પાટણ, જિલ્લો પાટણ.
બરાબર. અમદાવાદ જિલ્લો અને? ઓકે ઓકે,
ઓમાં ખેતરની ખેડ ઉનાળામાં ત્રણથી ચાર વખત ખેડ કરીએ છીએ.
હા,
પછી એમાં સોણિયું ભરીએ છીએ.
બરાબર.
સોણિયું ભરી અને પછી અમે રોટાવેટર મારીએ.
હમ છોણિયું ખાતર કેટલું ભરતા હશો?
સોણિયું લગભગ ગણો ને બારથી તેર ટોળા.
એટલે એક વીઘામાં પાંચથી છ ટોલી, એક વીઘાના એક વીઘા પ્રમાણે પાંચથી છ ટોલી.
હા હા
ઓકે, આપણા મરચાની ખેતી કેટલા વર્ષથી કરો છો?
મરચાંની ખેતી લગભગ વીસ વર્ષથી કરીએ છીએ.
વીસ વર્ષથી કરો છો, બરાબર. અને આ જાત તમે બનાવી છે, આ જાત પોતાની દેશી બનાવેલી છે?
આ આ પોતાની દેશી જાત મરચાંની જાતનું નામ જવાલા અને નવમા મહિનામાં વાવેતર કરેલું
ઓકે ઓકે,
રાબડી
રાબડીઓ.
હા. હવે જનરલી બધા ખેડૂતો આપણા સાતમા મહિનામાં વાવેતર કરતા હોય, પહેલો વરસાદ આવે ત્યારે.
બરાબર બરાબર.
તો તમે કેમ નવમા મહિનામાં વાવેતર કરો છો?
અમને પાછળ એમ કે ગરમીનું પ્રમાણ ઓછું હોવાથી અમને છોડમાં વિકાસ અને ઉત્પાદન વધારે મળે છે.
ઓકે, હા. તો લગભગ આ વાવેતર કેટલું હશે આપણે આ વર્ષે મરચાનું?
દોઢ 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 વીઘો હે હારીકો ના,
દોઢ વીઘો વાવેતર હશે. અને દોઢ વીઘામાં કેટલા છોડ વાવેતર કર્યા હશે?
સો સો હજારનું વાવેતર છે.
સો હજાર મિનિમમ,
છ હજાર છોડનું.
સો હજાર સોનું અંતરનું બે ફૂટ બે ફૂટ ગણો, બે બાય બે ફૂટ.
અને અંતર કેટલું હશે વાવેતર અંતર?
અઢી ફૂટ ગણો ને.
હમ અઢી ફૂટ.
અઢી બાય અઢી ફૂટના અંતરે
હા, અઢી બાય
હા,
વાવેલું છે. અત્યારે જોવા જઈએ તો આપણે કેટલા દિવસ થયા છે મરચાના અંદાજિત સમય?
પંચોતેર બે હજાર, અઢી મહિના
અંદાજે નેવું નેવું દિવસ,
નેવું દિવસ જેવા થવા આવ્યા છે,
મિનિમમ.
નેવું દિવસ.
એટલે અઢીથી ત્રણ મહિના થવા આવ્યા છે, બરાબર.
હમ
તો લગભગ કેટલી વીણી થઈ અત્યાર સુધી આમાં આપણે?
આપણે એક વારો વેણે હકો.
એક વીણી કરી, બરાબર.
હા, અને વીસ દિવસથી વીસ દિવસે ને વીસ દિવસે વેણીએ છીએ.
ઓકે, જનરલી આપણે જો હાઇબ્રિડમાં કેવું હોય કે બારથી તેર દિવસે વીણી આવે અને દેશી વેરાયટીઓમાં તમને વીસ દિવસે વીણી આવે છે, પણ દેશીમાં ઉત્પાદન તમને વધારે મળે, બરાબર.
હા, વધારે મળે.
તમને આ વર્ષે કેવું લાગે છે માર્કેટમાં મરચાનો ભાવ કેવા છે
આ વખતે અમે એક વીઘાની ઉપજ બેથી ત્રણ લાખ રૂપિયા એમ કે લેશું, મળશે.
આ વર્ષે મળશે? ઓકે, અને તમે દવાનો છંટકાવ કેટલા દિવસના અંતરે કરો છો?
અમે દવાનો છંટકાવ ગરમીના કારણે અઠવાડિયે દસ દિવસ અઠવાડિયે દસ દિવસે છંટકાવ કરીએ છીએ.
છંટકાવ કરો છો, ઓકે.
આ બધું મરચું આપણે પાટણ ભરાવો છો કે સિદ્ધપુર લઈ જવાનું?
પાટણ, બધું પાટણ પાટણ.
ઓકે. પછી આ વેરાયટી છે અજવાલા, એ માર્કેટમાં કેવી ચાલે છે, ડિમાન્ડ કેવી છે વેપારીઓમાં?
હમ એક નંબર. આપણું મરચું ઈકણ જાય એટલે આપણું મરચું નોંધાઈ જાય કે ભાઈ બાસ્કુજીનું મરચું આવ્યું છે, આ રીતે મરચું તમે લઈ જાઓ.
ઓકે. હાલ ભાવ શું છે?
હાલે ભાવ સાતસોથી મળીને સાડી છસોના ભાવ છે
બરાબર, એટલે ત્રીસથી ચાલીસ રૂપિયા કિલો.
કિલો.
બરાબર. ઓકે. હવે તમને એક પ્રશ્ન કરું કે આપણા મરચું હવે લગભગ વિકાસ સારો એવો થઈ ગયો છે, તો દોઢ વીઘામાંથી હાઈએસ્ટ ઉત્પાદન એક વીણીમાં કેટલું મળે, સારામાં સારું મળેલું હોય ગયા વર્ષના અનુભવ પ્રમાણે?
હા, એક વીણીમાં લગભગ પચાસ હજાર એનો તૈયાર થાય, સાઠ હજારનું એ તૈયાર થાય, સિત્તેર હજારનું એ તૈયાર થાય.
ઓકે,
વીસ વીસ દિવસે, વીસ વીસ દિવસે.
બરાબર. અને
એમાં પાંચથી છ દિવસ વેણાટ થાય, દસ દિવસ વેણાટ થાય.
ઓકે, આમ આપણે મણમાં જોવા જઈએ તો એક વીણીમાં સૌથી વધારે ઉત્પાદન કેટલું મળેલું તમને
લગભગ અમે એકસો દસ મણ સુધી મરચું લીધેલું છે.
વીઘે
હવા વીઘો, હવા વીઘો હોય, વીઘો હોય.
એક વીણીમાં? ઓકે. અને આખી સિઝન દરમિયાન કેટલું મરચું થાય?
આખું સિઝન દરમિયાન ગણો ને એક વીઘાનું, હા, અંદાજ એટલું થાય.
બારસો બારસો તેરસો
હજારથી બારસો મણ
હા,
હમ
થાય. ઓકે. અને આપણે એક વીઘો મરચું ખેડૂત કરતા હોય તો જનરલી એક વીઘાનો ખર્ચો કેટલો થાય?
એક વીઘાનો ખર્ચ
એમાં ખાતર, દવા, મજૂર બધું આવી ગયું.
પંચો
ત્રીસથી પોત્રીસ ત્રીસથી પોત્રીસ હજાર રૂપિયા થાય સ્ટાર્ટઅપનો.
હમ હમ
પછી દવા દારૂનો બધો થઈને એક લાખ વીસ હજાર, એક લાખ વીસ પચીસ હજાર જેવો થાય.
આખી સિઝન એક લાખ વીસ સવા લાખ થાય.
ઓકે. એની સામે લગભગ બે ત્રણ લાખનું ઉત્પાદન મળી રહે આપણને?
મળી રહે, મળી રહે.
મળી મળી
ચોખ્ખો નફો બે અઢી લાખ, બે લાખ, દોઢ લાખ.
ઓકે, ચોખ્ખો નફો.
હા.
ઓકે, બરાબર.
મિનિમમ દોઢ લાખ.
તમે આ જુઓ મરચું. હવે તમે મરચાના ખેડૂતોને કોઈ સલાહ આપી તમારે કે મરચું કરાય કે ના કરાય? આ મરચાની ખેતી એવી છે કે જેમ બાળક ઉછેરવું હોય ને એ રીતની ખેતી છે, એટલે મરચાની ખેતી કરાય કે ના કરાય એમ?
હમ
કરાયો ઉત્તમ ખેતી.
કરાય કરાય કરાય.
ઓકે.
દસ વીઘા વૈરા વાવો કે એક વીઘો મરચું વાવો,
મરચું આવો
દસ વીઘા બીજી ખેતી કરવી એના કરતી એક વીઘો મરચાની ખેતી કરે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ એક પ્રગતિશીલ ખેડૂત જે ડેર ગામના વતની છે, ઠાકોર બાસ્કુજી છે. અને એમને લગભગ કેટલા વર્ષથી આપણે મરચું વાવતા છો તમે?
વીસ વર્ષથી.
વીસ વર્ષે.
વીસ વર્ષથી મરચાની ખેતી કરે છે અને આ પોતે એમની આ દેશી જાત બનાવેલી છે.
હમ.
આ જ્વાલા, જ્વાલા એક જ્વાલા જેવું જ બિયારણ છે, સેમ જ્વાલામાંથી બનાવેલું છે અને માર્કેટમાં એની ડિમાન્ડ પણ સારી રહેતી હોય છે.
એમનો ઓર્ડર આવા કઈ વેણવાનો નથી, રાહ જોયા.
તો ખેડૂત મિત્રો, આ થઈ મરચાની ખેતી વિશે. તો મરચાની ખેતીમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાઈ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.